ત્યારે ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, હવે રથયાત્રા આવી રહી છે. તો ચૂંટણી પૂર્ણ થતાં AMC રથયાત્રાની તૈયારીઓમાં લાગી ગયું છે. જર્જરિત ઇમારતોના સર્વેની કામગીરી હાથ ધરી ધરી છે. ત્યારે રથયાત્રા રૂટ પરની જર્જરિત ઇમારતના સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યારે સર્વે બાદ જવાબદારી સોંપાશે વોર્ડ ઇન્સ્પેક્ટરને. સમગ્ર રૂટ પર ચારથી પાંચ મકાનની જવાબદારી સોંપાશે. એક વોર્ડ ઇન્સ્પેક્ટરને ચારથી પાંચ મકાનની જવાબદારી સોંપવામાં આવે છે. જ્યારે ગત વર્ષે ઇમારત પડતા જાનહાનિ થઈ હતી. આવી ઘટના ફરી એક વખત ન બને, આગળ પણ ન બને તેને લઈ અને AMC દ્વારા હાલ કાર્યરત કરી દેવામાં આવ્યા છે પોતાના અધિકારીઓને. ત્યારે તમામ અધિકારીઓ સર્વે માટે લાગી ગયા છે અને આવી ઘટના ફરી એક વખત ન બને તેની કાળજી લઈ રહ્યા છે.
ચૂંટણી પૂર્ણ થતા આચારસંહિતા હટી છે અને હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે તે રથયાત્રાની તૈયારીઓમાં લાગી ગયું છે અને એ એસ્ટેટ વિભાગ દ્વારા હવે સર્વેની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે જે રથયાત્રાનો પરંપરાગત રૂટ છે ને ત્યાં જે ભયજનક મકાનો છે ત્યાં નોટિસો મારવાની સાથે જરૂર પડે તો ઉતારવાની કામગીરી છે તે પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. મહત્વની બાબત એ છે કે ગત વખતે રથયાત્રા દરમિયાન એક દુર્ઘટના ઘટી હતી ને કેટલાક લોકોના મોત પણ નીપજ્યા હતા. ત્યારે એવી દુર્ઘટના ફરી એક વખત ના થાય તેના માટે થઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે જે તે વિસ્તારના વોર્ડ ઇન્સ્પેક્ટરો છે તેને હાજર રાખવામાં આવશે અને તેમને આવા ભયજનક મકાનો છે તેની જવાબદારી છે તે સોંપવામાં આવશે. એક ઇન્સ્પેક્ટર ઉપર પાંચથી સાત મકાનોની જવાબદારી છે તે આપવામાં આવશે અને આવા જે ભયજનક મકાનો હશે ત્યાં કોઈ પણ લોકોને જવા દેવામાં નહીં આવે, સાથે જ એ મકાન નીચે ઊભા પણ રહેવા દેવામાં નહીં આવે. વોર્ડ ઇન્સ્પેક્ટરો છે તેને આ અંગેની જવાબદારી સોંપવામાં આવી છે અને કોઈ દુર્ઘટના ના ઘટે તેના તકેદારી માટે થઈ અને આયોજન અત્યારથી જ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે કશ્યપ જોશી, SandeshNews, Ahmedabad.